ખેડૂત આંદોલનમાં એક યુવાનનું મોત બાદ આજે ખેડૂતો દેશભરમાં બ્લેક ડે મનાવવાના છે. બોર્ડર પર શંભુકરણના મોત બાદ ખેડૂતોએ દિલ્હી કૂચને છેલ્લા 2 દિવસથી અટકાવી દીધી હતી અને આજે ફરીથી ખેડૂતો દિલ્હી કૂચનો નિર્ણય લઈ શકે છે. ખેડૂતોના આંદોલનને રોકવા માટે હવે આંદોલનકારી ખેડૂતો પર NSA હેઠળ કાર્યવાહી કરવાની પણ જાહેરાત કરવામાં આવી છે. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ખેડૂતોના આંદોલનનો આજે 11મો દિવસ છે. કિસાન મજદૂર મોરચા આજે દિલ્હી કૂચ અંગે નિર્ણય લઈ શકે છે. 21 ફેબ્રુઆરીએ ખનૌરી બોર્ડર પર યુવકના મોત બાદ ખેડૂતો દિલ્હી કૂચ અટકાવી દીધી હતી. આ મોત બાદ આજે વિરોધમાં શુક્રવારે દેશભરના ખેડૂતો બ્લેક ડે મનાવવાના છે. ગુરુવારે 4.5 કલાક સુધી ચાલેલી સંયુક્ત કિસાન મોરચાની બેઠક બાદ આ નિર્ણય લેવામાં આવ્યો હતો, જેમાં 100 ખેડૂત સંગઠનોએ ભાગ લીધો હતો. 26મીએ દેશભરમાં ટ્રેક્ટર માર્ચ અને 14મી માર્ચે દિલ્હીમાં મહાપંચાયત યોજવા પર આ મિટિંગમાં ખેડૂત સંગઠનો સંમત થયા હતા. બીજી તરફ હરિયાણા પોલીસે મોડી રાત્રે આંદોલનકારી ખેડૂત નેતાઓ સામે રાષ્ટ્રીય સુરક્ષા અધિનિયમ એટલે કે NSA હેઠળ કાર્યવાહી શરૂ કરી છે. અંબાલા પોલીસે કહ્યું કે વિરોધ પ્રદર્શન દરમિયાન સરકારી સંપત્તિને થયેલા નુકસાનની ભરપાઈ આંદોલનકારી ખેડૂત નેતાઓ જ કરશે. આ માટે તેમની મિલકતો જપ્ત કરવામાં આવી રહી છે અને બેંક ખાતા પણ જપ્ત કરવામાં આવી રહ્યા છે. સંયુક્ત કિસાન મોરચાએ પંજાબ હરિયાણા વચ્ચે જીંદની ખનૌરી બોર્ડર પર ખેડૂત શંભુકરણસિંહના મૃત્યુના મામલામાં હરિયાણાના મુખ્યમંત્રી મનોહરલાલ અને રાજ્યના ગૃહપ્રધાન અનિલ વિજ સામે હત્યાનો કેસ નોંધવા અને રૂપિયાનું વળતર ચૂકવવાની માંગ કરી છે. મૃતકના પરિવારને 1 કરોડ આપવાની પણ માંગ કરવામાં આવી રહી છે. ચંદીગઢના યુનાઇટેડ કિસાન મોરચાની ગુરુવારે 4.5 કલાક સુધી ચાલેલી બેઠક પછી પણ kisan andolan 2.0 માટે એક મંચ પર આવવા અંગે કોઈ સહમત થયા નથી, જેમાં દેશભરમાંથી 100 ખેડૂત સંગઠન નેતાઓએ ભાગ લીધો હતો. સંયુક્ત કિસાન મોરચાએ ગત ખેડૂત આંદોલન દરમિયાન તેમની સાથે જોડાયેલા નેતાઓને પરત લાવવા માટે 6 સભ્યોની સમિતિની રચના કરી હતી, જેમાં જોગિંદર ઉગ્રહાન, દર્શનપાલ, રવિન્દ્ર પટિયાલા અને બલબીર રાજેવાલ, યુધવીર સિંહ અને હનાન મૌલાનાનો સમાવેશ થાય છે. હરિયાણાનું ભારતીય કિસાન યુનિયન આજે ખેડૂતોના આંદોલનને મદદ કરવા અંગે નિર્ણય લઈ શકે છે. આ અંગેની બેઠક નેતા ગુરુનામસિંહ ચડ્ડુનીના નેતૃત્વમાં યોજાશે. અગાઉ તેઓએ ટોલ ફ્રી બનાવીને રસ્તાઓને બ્લોક કરીને પ્રદર્શન કર્યું હતું. બીજી બાજુ હરિયાણા સરકાર ખેડૂતો નેતાઓ પર NSA લાદવાના નિર્ણયને પલટી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. આ અંગે માહિતી આપતા અંબાલા રેન્જના આઈજી સિબાસ કબીરાજે કહ્યું કે તમામ સંબંધિત પક્ષોને સ્પષ્ટ કરવામાં આવે છે કે અંબાલાના કેટલાક ખેડૂત નેતાઓ પર રાષ્ટ્રીય સુરક્ષા અધિનિયમની જોગવાઈઓ લાદવાના મામલે પુનર્વિચાર કરવામાં આવ્યો છે અને નિર્ણય લેવામાં આવ્યો છે કે આને લાગુ કરવામાં નહીં આવે.
આઈજીએ વધુમાં જણાવ્યું છે કે હરિયાણા પોલીસે તમામ પ્રદર્શનકારીઓ અને તેમના નેતાઓને શાંતિથી અને કાયદો અને વ્યવસ્થા જાળવવામાં સહકાર આપવા માટે વિનંતી કરી છે. હવે જોવાનું રહ્યું કે ખેડૂત આંદોલનને રોકવા માટે કઈ પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે, શું ખેડૂતો પર NSA મુજબ કાર્યવાહી કરવામાં આવશે કે નહીં આવે અને આજે ખેડૂતો શું નિર્ણય લેશે, તેમની બેઠકમાં શું ફરી દિલ્હી કૂચનું આહવાન કરવામાં આવશે. તમામ અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.